વિચાર ક્રાંતિમાં વિનોદ ભટ્ટ. આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ. કઠલાલ કપડવંજના ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા દ્વારા કઠલાલ તાલુકાના મિર્ઝાપુર ખાતે 115 યુગલોનો છઠ્ઠો સમૂહ લગ્નોત્સવ ખૂબ ધામધૂમપૂર્વક અને શાનદાર રીતે ઉજવાયો. આ કાર્યક્રમની અંદર ખેડાના સાંસદ શ્રી દેવુસિંહ, નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ પટેલ દેસાઈ, મહુધાના ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહિડા તેમજ અન્ય સાધુ સંતો પણ પધાર્યા હતા અને આ 115 યુગલોને આશીર્વાદ આપ્યા હતા. અને સમાજની અંદર આજે જે દહેજ પ્રથાના નામે પૈસા બરબાદ થઈ રહ્યા છે, દીકરીઓનું લાડકોડ ભર્યું જીવન છીનવાઈ જાય છે, ત્યારે આવા એક ઉમદા કાર્યને જેમણે હાથમાં લઈ અને સમાજની અંદર સંસ્કૃતિ, સંસ્કાર અને ધર્મને જીવંત અને જાગૃત રાખવાનું કામ કર્યું છે, એવા ભાઈ શ્રી ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલાને ખૂબ ખૂબ અભિનંદન સાથે આ સમૂહ લગ્નની અંદર સૌએ ખુલ્લા હાથે દીકરીઓને દાન આપી અને કન્યાદાન કર્યું હતું. અને આ દુનિયામાં કન્યાદાન એ જ શ્રેષ્ઠ મહાદાન છે, એના સિવાય બીજું કોઈ મોટું દાન નથી. આવા સમૂહ લગ્નો સમય સમય પર થતા રહે, સમાજનો વિકાસ થાય, સમાજનું સંગઠન વધે, સમાજની અંદર સંસ્કારિતા અને સંસ્કારોનું સિંચન થાય અને આપણા બાળકોને, આપણા યુવાનોને પણ આપણી સંસ્કૃતિ, ધર્મ, સંસ્કાર શું છે એનું પૂરેપૂરો ખ્યાલ આવે એવું આ વૈદિક વિધિથી આ સમૂહ લગ્નોત્સવ ખૂબ ધામધૂમપૂર્વક અને ભાવના રીતે ઉજવાયો.